હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયો છે ને આપણે છે ને સવાર સવારમાં છે ને મોડા મોડા ઊભા થયા છીએ ને આજે છે ને આપણે ઘેરે કોઈ છે નહીં, કારણ કે આપણે છે ને કામ હતું નહીં, કામ પતી ગયું છે ને હજી થોડું કામ છે. પણ અમારે ભાઈ છે ને ઓલો આપણે મિશન લેવેલા હતા ને જે એ મિશન દેવા ગયા છે ને ભાભી ઘેરે છે ને આપણે છે ને જવું છે ગામમાં. આપણે ગાડીની તો ફર્સ્ટ ક્લાસ સાફ સફાઈ કરી નાખી છે ને આ છે ને આપણે ખુલ્લું છે ને તે અત્યારે છે ને ખારો પવન ઉડે છે, તો ધૂળને એવું બહુ સડી જાય છે ગાડીમાં, એમાં બધી ધૂળ બહુ સોટી જાય. એટલે બે ભાઈ આવી ગયા, સંભાળતા જ આવી ગયા છે. દિન વી બોલો.
હા.
હે
હા,
કાંઈ જો હતી
છકડી દેવા જો.
આમ તાલે
કિરણ ઓલે જો.
કિરણ ઓલે જો કેમ
માવા મગલ હતો, માવા દેવા જો.
એવું હતું? તો ભાઈ આપણે છે ને એ ભાઈ માવા લેવા ગયા, તો આપણે જવું છે ગામમાં, કારણ કે આ પલોટે જવું છે આપણે અરવિંદભાઈને બોલે. તો ફેમિલી આપણે છે ને આપણા ફોઈન વાળા આવી જાય, કાળી ફોઈન વાળા ને આ ભાઈ જો પ્રસાદી લઈને આવ્યા ને આ ભાઈ કહેવાના છે ને આપણને તાણ કરે છે.
હાલ ને ભાઈ, હાલ ને. થોડું
મારે ને ખાવું
થોડું થોડું.
હે બે જવાનું હોય.
હંધન હારે બેસી જવાનું હોય. હા,
મોટું બી
આવડા છે ને આપણે ભૂખ ન લાગી હોય ને તો પરાણે ખવડાવે, આ એવા માણસ હે. હું કહું ભાઈ હાથ દુખે તો હાથ પકડીને ખેંચી લઈ જાય, કે દુખે ઈ જ પકડીને લઈ જાવ એમ.
ભૂખ ન લાગે. હા, બે ની ચાલ લગન એમ જ કરી.
ખાઈ લેવાનું હોય.
હા ને હે ને આપણા મારા બા હતા અહીંયા આવી ગયા, એ આપણે અહીં ઓલા પણ ગોદીબેનનું ઘર હે ને એ ના બેઠા ને આપણે અહીં બેઠા, કારણ કે આપણે છે ને દિનેશભાઈ હોય કે
હા,
હું એને બરકવા લાવ.
તો વધારે મજા આવે એને.
એટલે બે હોય.
તો ખાઈ લઈ ભાઈ, આપણે તાણ કરાવે છે તો ખાવામાં પછી ઢીલ ન દેવાની હોય, ખાઈ લેવાનું હોય. ફેમિલી તો આપણે અહીંયા આવી જશે જમવા, આપણે બધે જમી લીધું છે ને આપણે ભાઈ સલું કર્યું તો આ તો ભાઈ ખાલી કરીને આવ્યો એમ થોડું હોય.
તરત જ કા?
હા તરત હતી.
પણ એમ નહીં, મને એમ સમજાતું નહીં, તમને એટલા બધા કેમ હાસવે એમ?
લે મારો ભાઈ, અમે ભાઈ છીએ, અમારા બેનના ભાઈ કહેવાય, અમને નો હાજવે.
હા, સમજો, ગરમ ગરમ રોટલા આપ્યા તમને, અમને તો ટાઢો રોટલો આપ્યા.
એ તમારે ઘેર એવું હોય ભાઈ.
એવો ખાવો પડે કા?
આમ થોડું હોય ભાઈ, આમ જોવો તો ભાઈ કઈ.
હા ઘેરે કે ના કઈ ગરમ ગરમ કરી ન દે તમને.
હે હા, એને ભાઈ આવે તો ગરમ રોટલા બનાવી દેવાના.
તો ગરમ કરવા જ પડે ને.
હા
હા, સા હોય તો સા ભાઈને તરત આપે, રોટલા હોય તો રોટલા ભાઈને તરત આપે. તો અમારે શું અહીંયા ટાઢા જ ખાવાના?
હા, જો ને ખાવ.
હા ટાટા ટાટા ખાવાનું તમારે ભાઈ, એ તમારે ટાટા જ હોય.
લો લો તો લો લો. હા ચાલ ભાઈ.
અમે અહીંયા છે ને મહેમાન થવા આવ્યા.
હા ભાઈ, મહેમાનને હાસવા પડે, મહેમાનને હાસવજે.
તે હાસુ છે, તમે થોડા હાસવા
હા
હા હા, હાસવે છે, નો કેવી તો હાસવે.
હશે, અમે હાસુ છીએ.
એ તો હાસવે તો ખરા ને. ને એમને આ દિનેશભાઈ છે ને મને આગળ ખાવા લઈને આવ્યા તો એને ખાઈ લીધું. હજી તો મેં તો ખાલી સલું કર્યું તા તો ભાઈએ પૂરું કરી દીધું. બોલો એમને ગમે ને આપણે ભાઈ મહેમાની કરવા જવું હોય તો મહેમાન મહેમાનને હારે ખાવું પડે કે ન ખાવું પડે તમે કહેજો જરી.
એવું નહીં, તમે વાતો હતા.
હા, પણ તું બેઠો જ છો,
હે
મેં શરૂઆત નહીં કરી ભાઈ, આમ જો
બેઠો તો છો.
તે પણ ખાવાનું હોય આમ તો વાટકા બે ભેગા કરી દીધા.
હા, તે ખાવ, પાછા પાછા લઈ આવો, પાછા લઈ આવો.
મેં શરૂઆત નહીં કરી, હું તમારે હારે બે
હા એ તો તમે આગળ ભાઈ મોડા આવ્યા ને એટલે આપણે હે ને ખાવા બેઠા ને તેવા છે ને એ ભાઈ નહોતા, એ ભાઈ હે ને મોડા આવ્યા જરી, એ ભાઈ ને હજી સલું નહીં ગયું, સલું કરવાનું બાકી.
શરૂ કરવાનું બાકી છે.
શું મેહુલભાઈ?
ખાઈ
હા એ આ ભાઈ મારા હારે ખાવા બેઠા લાગે, એ ભાઈ મારા હાથ પર એને ખબર પડે, એ નાનો હોય ને પણ એને ખબર પડે, આ મોટો હે પણ એને ખબર પડતી.
મહેમાન હારે રે એમ.
મોટા છે પણ ખોટા છે.
હા મોટા હે ને પણ હા ખોટા હે, જો એને કાંઈ ખબર જ નહીં પડતી.
ખાઈ લીધું કઈ કા, થોડુંક ખાધું એમ.
હા હા તો અમે ખાઈ લઈ ભાઈ. તો ફેમિલી આપણે તો અહીંયા આવી ગયેલા હતા, તો અહીંયા મારી વાહી વાહી છે ને મારા બાય આવ્યા જો.
એમ તારી વાહને તું બોલતો નહીં, અમે આવ્યા માં દીકરો, તું આવ્યો અમારી વાહ વાહ.
હા એવું હે, ત્યાં અહીં વાતો કરવા આવ્યા આપણે બધા
હા ક્યાં
હા, અમે બેહવા આવ્યા, મને સોડી પાસે નણંદ પાસે વાતો કરી લઈ ને બોલાવા જવાનું છે.
કેમ? હા પૈસા આપો મને. કોને બોલાવવા મને
એ કાર્ય કેટલા બધા કામ લઈને આવેલા હે, સોડી પાસે આવેલા હે, બોલાવા આવેલા હે,
હમ
હંધાઈ કામ થતા.
હા કેટલા કામ લઈને આવેલા હે. શું કરું લ્યો,
હમ આવવાનું ભાઈ મારો ભાઈ બહાર ન નીકળે, વાવાઝોડું હે બા.
આને આને લઈને નો કઈ બહુ
રામાપીરનું ફૂલ કોઈ જોયા ફૂલ ઓલું હમિયું.
ઓલું ઓલું જોવા જાય સામે.
હમી તો જા.
હા, દૈરાજ ને ચોકલેટો ખવડાવી દીધું ઘણી બધું ને અહીંયા હતી એ છોકરાઓ હાટું લેતા આવી ખોબો ભરી
હા તે વીણતા ના ચોકલેટ વીણતા
ફગાવ્યું લેવાની હોય પ્રસાદી.
એવું હોય.
હા
હા હું હા એવું હોય.
ખાય નહીં એમ કે એવું હોય.
હા છે મારા પર પાલટી છે. હું ભાઈ બેઠા ખેતીની વાતો હાલતી છે ને?
હા
હા,
હા આ મોટો ખેડૂત છે આ ભાઈ, આ છે ને એ બહુ મોટા ખેડૂત છે ને અહીંયા છોકરો બહુ મોટો વોન્ટેડ ખેડૂત છે, બધા ખેડૂત છે આ.
ને ઓલા બાઈ એમ તો કે.
હા હા એ આવડા મોટા ખેડૂત.
આ મોટા મોટા ખેડૂત, આ મોટા ખેડૂત.
હા એ આવડા છે ને ભાઈ બહુ મોટા ખેડૂત છે ને, આવડા ખેતીના વહીવટ મોટા મોટા કરે કા.
અને હવે પાછું ચોમાસું નજીક આવે છે કે એટલે હંધુ હવે તૈયારી કરવા મળે ને,
હમ હમ હા કરવી પડે.
કરવી પડે ને.
તમારા ભાઈનું માન તો જો છા આવી ગયું છે આપણે પછી ને અહીંયા ભાઈ અરવિંદભાઈ ની છે ને ભાઈ બહુ માન આપે છે આપણને. છા લાવી નાખ્યો એવું એ
અમે ને આપતા તમારે બેનું આપે તો શું કરવું અમારે?
હું કરું એટલે એ તમારા ભાઈનું માન છે ભાઈ. એટલે ચા પાણી તાત્કાલિક છે ને આવી જાય છે ને.
હા
હવે છે ને આપણે અહીંયા જાજો બે લીધા, આ આપણે જમી લીધા ને આ પાછો છા આવી ગયો છે તો છા પી લઈને આ દિનેશભાઈની છે ને એના ઘરના છે ને એ આપણે બેન જ છે, એ બધા છે ને આપણને છે ને ભાઈ બહુ હાચવે ને આપણે બાજુમાં છે ને એ આપણે બેનનું ઘર છે, ગોદી બેનનું. આ છે ને એનું દેર છે ભરતભાઈ.
હા ભરતભાઈ
તો આ ભાઈ છે ને વાટે ઊભા છા વાળા, તો છા પી લઈ.
ફેમિલી આપણે ચા પાણી પી લીધા છે ને હવે છે ને આપણે ભાઈ જાજુ બેસી લીધા છે, તો હવે છે ને ભાગવું છે ને આપણે છે ને અરવિંદભાઈ તો અમે જઈએ.
હા ભાઈ અમારું તો કંઈક માન વધે.
ને ભાઈ છે ને હા ને આપણે છે ને ભાઈ અરવિંદભાઈની ચેનલમાં છે ને આ વિડીયો આવી ગયો છે, તો ચેકઆઉટ કરી લેજો. ને આપણે ભણું તો ભાઈ છે ને અવશ્ય ચેક કરજો ભાઈ, અરવિંદભાઈનો વિડીયો આવી ગયો છે તો સપોર્ટ કરજો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અરવિંદભાઈની. તો આપણી ચેનલમાં નીચે લિંક આપેલી છે, તો ચેકઆઉટ કરજો. તો અરવિંદભાઈ અમે રજા લઈએ.
હા ભાઈ આવજો પાછા.
હા ના છે ને ભાઈ મારા બાય અહીંયા બેઠા છે, તો મારા બાય મારે યાર મહેમાની કરવા આવી ગયેલા છે, તો ભાઈ ભાગીએ હવે.
હા
ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી લાઈક લાઈક શેર કરજો.
Bye bye.
હા બાય બાય. એમ હોય એમ હોય.
હા
ચાલો ભાગું ને
ભાગું પણ ભાઈ રિહાણા.
કેમ
હવે ખવડાવી લેવા દે.
મહેમાન રિહાણા ભાઈ.
મહેમાન રિહાણા
તો હાલોટવા મીડ્યા.
એ અવિનાશ
જો મામા મામાને બાય બાય
એને ત્યાં નથી હરખાઈ.
હે
કીજો.
એને હરખાઈ ને.
મામાને બાય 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 કીજો.
એને મજા બગડી ગઈ છે.
મામાને bye bye.
Bye bye.
Bye bye કીજો મામાને.
એને છે ને ભાઈ મજા નથી જો રોવા માંડ્યા છે.
નહીં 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 લ્યો નહીં નહીં નહીં.
હાલો તો ભાગવું ને.
હા ભાગવું ને.
હાલો તો
5 વાગી ગયા.
હા હા
10 વાગ્યાની વાત. કાં દઈ ભાગું ને બેટા ઘરે આપણે ઘરે
હા બેહાડ ચાલો એને બેહાડ. તો ફેમિલી હવે ભાગી ઘેરે. ફેમિલી આપણે આવી જાય ઘેરે ને ઘેરે છે ને આપણે ઝલુભાઈ છે ને જરીક કાલા કાઢતા ને તો આપણે એના માટે છે ને જાંબુડા લાવ્યા, તો ભાઈને ખાવા છે જાંબુડા, તો ખવડાવી દઈએ. વાર જઈને ઊભા ભાઈ આવી લઈ લ્યો ને, લઈ લ્યો ને ભાઈ.
મને તો દે, મને તો દે.
હે તમારા હાટું ને કે, તમારા હાટું ને કે તને ભાવે?
અમે નહીં ખાવાનું.
હે તને ભાવે ભાઈ? તમારે ન ખાવાય યા જલુન થાય એટલા જાંબુડા લાટ નહીં.
કેમ? એવું કે થોડું જરૂર ને એકને ખાવાનું, આમ તો ખાય.
પડી ગયો નથી પડી ગયો? હે
એ એમ જ ખાય.
નહીં એને હું ખવડાવું, એને આગળ છે ને સરખા ખવડાવતા શીખવાડું, હું શીખવાડવું પડે એને, છોકરાને આવડતું ને ખવડાવતા શીખવાડવું પડે. તો ફેમિલી આપણે છે ને અહીંયા ઠૂઠું છે, ઠૂઠું કાઢવા આવ્યા છીએ, કારણ કે છે ને આવડા બધા એમ કહે છે ઠૂઠાની હેઠે છે ને હોનું છે, હોનું એ કાઢવું છે. કાઢેલું ભાઈ? હે હોનું કાઢવું ને?
હોનું છે?
હા હોનું છે, આ બધા એમ કહે છે હોનું છે, મારા બાપાની બધા કહે છે. તો હું કહું તો મહેનત કરાય, અકર ખોટી મહેનત ન કરાય. હા અહીંયા છે એમ ના છે એમ.
મૂળિયું નીકળે
હા તો ના હોનું છે તો બળ કરીએ ઘડી કોઈ કાઢવું હોય. હે હોનું નીકળે. ફેમિલી આપણે છે ને કી ઓના બળ કરતા હા હોનું કાઢવા હાટું, હોનું તો ન નીકળ્યું પણ આપણું ઠૂઠું નીકળી ગયું છે. આમાં ધીરે ધીરે હોનું છે તો પીળું પીળું આ હોનું છે. હવે એ આમાં છે ને દળવું પડે, દળવું પડશે ને નીકળે છે ને હોનું.
હા, આ હોનું હોય ને દળી નીકળશે કી હોની વાત આપણે બળ કરતા. આ જો એટલી તો સાયલો પાડી દીધી આમાં, તો કેટલી સાયલો હે, પણ નો નીકળ્યું એટલે નો નીકળ્યું. હોનું હોનું કાઢવા બળ કરતા પણ નો નીકળ્યું. હજી એક ઓલા પણ છે, આપણે બોરડી કાપી ને એ નાય છે, પણ મને એમ છે કે હવે હોનું ન નીકળે ભાઈ, આપણા કહેતા હોય પણ ન નીકળે. તો હવે આ ઠૂઠાને તો બહાર કાઢી લઈ. હું તો છે ને ભાઈને ના પાડું છું કે હવે હોનું ન નીકળે, તો હજી બળ કરે, હજી બળ કરે. હે, કાઢવું પડે. હે, હા હા, એ ગઢિયાનું કુંડું છે, ગઢિયા મારો ભાઈ ગઢા વગરના ભાઈ કાઢે. હું એને ના પાડું ભાઈ હોનું ન નીકળે ન નીકળે, પણ એ માનતો જ નહીં. ના, એ જો પિયોર હોનું છે ને મારા બાપ ભેગું કરે. આને છે પિયોર હોનું કહેવાય કાબા?
આ માથે પીડી કહેવાય.
હે,
પિયર હોનું ન કે માથે પીડી. આ વેલું મોડું વહુ માથે વાંધી દે એટલે વહુને નહીં હાહુ નહીં.
એટલે હોનું એને કહેવાય બા?
ઈ હોનું કે હોનું નકર હવે મારે ને વાહિંદુ કરું તારી વહુ આવે પછી.
હા, મારો વહુ આવે પછી વાહિંદુ નહીં કરવાનું.
હા નહીં કઈ હું હવે આવી ત્યાં તો 35 વર્ષ વાહિંદુ કરું તે હજી મારે પોરો આવ્યો ને મારે વાહિંદુ કરવું ને તારી વહુ આવે તારે.
હા, જેવું ને માર વહુ આવી જાય કે માર વહુ આવી જાય ને પછી પોરો મળી જાય, તાર લગન નહીં મળે. તાર લગન તો છે ને વાહિંદુ કરવું જ પડશે મારા બાને. ફેમિલી તો સાંજ પડી જશે ને હવે છે ને વાળું કરવું છે, પણ આપણે બધા છે ને વાતો કરવામાં એવું નથી આવતું.
તમે ભાઈ વાતો કરો ને તું તો ફોન જોવા મને ઊંચો નતો આવ્યો.
એવું હતું.
આખડી આવી હું જયરાજને રમાડવા ગઈ.
હું પણ આપણને છે ને કેવું હોય, આપણને એમ થાય કે બધા વાળું કરે તો હારે વાળું કરી લઈ આપણે, એવું હોય તો આવડા બધા છે કે પછી મારું બાણું કાઢે.
હું કહું ઘડીક
બોલો.
હા તારું બાણું કઢાય ને હું જયરાજને રમવા ગઈ તો દેવબત્તી આપણે દેહાતમાં એટલે દેવબત્તી કરાય.
હા, એ વાત સાચી.
હા હું આવીને કહું કે ભાઈ દેવબત્તી કરો, હાલો વાળો કરવા બેસી જાવ.
આવડે. હા, એ વાત સાચી, કારણ કે આપણે છે ને ભાઈ ફોનમાં જોતા હોય થોડીક વાર લાગી જાય એવું હોય. આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.